નવી બનેલી ટનલ લીક થવા લાગી. નમસ્કાર, સ્વાગત છે આપનું આરબી ન્યૂઝના ટોપ ટેન સમાચારમાં. હું Ashwin Rathod. બાર હજાર કરોડમાં બનેલી અને બે મહિના પહેલા જેનું ઉદ્ઘાટન થયું તે મુંબઈની ટનલ લીક થવા લાગી. ભારત ભૂસ્ખલન પ્રભાવિત પાપુઆ ન્યૂ ગિનીને મદદ માટે આગળ આવ્યું, એક મિલિયન ડોલરની સહાય આપી. મહારાષ્ટ્રની એક નહેરમાં કાર ખાબકતા એક જ પરિવારના છ લોકોના થયા મોત. અમદાવાદ એરપોર્ટથી પકડાયેલા ચાર આતંકવાદીની પૂછપરછમાં વધુ ત્રણ નામો ખુલતા બેની અટકાયત થઈ. વિશ્વ આગામી મહામારી માટે તૈયાર રહે, બ્રિટનના વૈજ્ઞાનિકે આપી ચેતવણી. ચીન ભારત વિરુદ્ધ ષડયંત્ર રચી રહ્યું છે, બોર્ડર પર છસો ને ચોવીસ ગામ વસાવ્યા. બિહારમાં શેખપુરા અને બેગુસરાયમાં ભીષણ ગરમીના કારણે એંસી વિદ્યાર્થીનીઓ થઈ બેભાન, હોસ્પિટલમાં કરવી પડી દાખલ. પાકિસ્તાનના બલુચિસ્તાનમાં એક અકસ્માતમાં અઠ્યાવીસ લોકોના મોત, વીસથી વધુ લોકો થયા ઘાયલ. પાકિસ્તાનના પૂર્વ વડાપ્રધાન નવાઝ શરીફનું એક નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે કહ્યું કે અમે લાહોર કરારનું ઉલ્લંઘન કરી બહુ મોટી ભૂલ કરી હતી. પંજાબમાં ઝી મીડિયાની તમામ ચેનલો ઉપર પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો છે. તો આ હતા આજના ટોપ ટેન ન્યૂઝ અને હું હતો આપની સાથે Ashwin Rathod. જય હિન્દ, જય ભારત.